નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં બે દિવસીય પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર વડોદરામાં ફરી એકવાર યોજાયું છે. તારીખ ચૌદ ડિસેમ્બર શનિવારના રોજ આ એક્ઝિબિશનનો પ્રારંભ થયો હતો અને આ બે દિવસ માટે, એટલે કે ચૌદ અને પંદર ડિસેમ્બરના રોજ વડોદરાના ગ્રાન્ડ મર્ક્યુરી વડોદરા સૂર્યા પેલેસ ખાતે યોજાયું છે. આ વર્ષે ભારતની સર્વશ્રેષ્ઠ બોર્ડિંગ સ્કૂલો અંગે માહિતી મળી રહેશે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફ્ટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવેલી છે. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયા સ્પષ્ટ કરશે. બાર જેટલી નોંધપાત્ર બોર્ડિંગ સ્કૂલ્સે ભાગ લીધો છે. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે. વેબ બ્રાઉઝર્સ અને સર્ચ એન્જિનના યુગમાં માહિતી માટે દરેક વ્યક્તિગત સર્ચ યોગ્ય હોતું નથી અથવા તો જે માહિતી મળે છે તે પણ હંમેશા વિશ્વસનીય હોતી નથી. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન ખાતે વાલીઓ દેશની બેસ્ટ બોર્ડિંગ સ્કૂલ વિશેની માહિતી અને નોલેજ મેળવવાની જ તક નહીં મેળવે, પણ તેઓ સ્કૂલ્સના પ્રતિનિધિઓને વ્યક્તિગત રીતે મળવાની તક પણ મેળવી શકશે. પોતાની જાતે સ્કૂલ્સ પાસેથી વિશ્વસનીય માહિતી મેળવવાની સાથે તેઓ તેમના પ્રશ્નોના જવાબો તરત જ મેળવી શકશે. વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલ્સમાં પોતાની સારસંભાળ જાતે લેવાનું શીખે છે અને પોતાના કામોની જવાબદારી સમજતા થાય છે અને એ રીતે વિદ્યાર્થીઓ સેલ્ફ બિલીવ, પુખ્તતા અને આત્મનિર્ભરતા સાથે પોતાનો વ્યક્તિગત વિકાસ વધુ સારી રીતે કરી શકે છે. આ એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલોમાં જે કેટલીક અગ્રણી બોર્ડિંગ સ્કૂલ છે, જેમ કે શારદા World School, the Indian Public School, the Academic City School, Heritage Girls School, the Sagar School, S S V M Institutions Coimbatore, Sanskriti the School Ajmer, Pavan International School, Cambridge International Education, the Manik Public School Bidar, Jhunjhun Academy વગેરે સામેલ છે. દરેક આવનાર પેરેન્ટ્સ માટે પોતાના બાળકો માટે યોગ્ય શાળા કેવી રીતે પસંદ કરવી તે માટે ઇન્ફોર્મેટિવ સેમિનારનું આયોજન કરવામાં આવે છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન્સનો વિચાર વીસ વર્ષ અગાઉ અમલમાં આવ્યો હતો, જેમાં યોગ્ય સ્કૂલની પસંદગીમાં વાલીઓને સહકાર આપવાની વાત હતી, જેથી તેમના બાળકના ભવિષ્યને વધુ સુંદર બનાવી શકાય. આ exhibition Bharat, Thailand, U A E, Qatar, Oman, West Africa, South Africa, Bangladesh અને નેપાળ સાથે તેર શહેરોની મુલાકાત લે છે અને તેનું આયોજન અફેસ Exhibition and India Private Limited, કે જે એશિયાનું અગ્રણી એજ્યુકેશન કેર ઓર્ગેનાઇઝર છે, તેના દ્વારા.
Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. અફેર્સ એક્ઝિબિશન્સ જે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરે છે, છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતના અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત આ ચારેય સિટીઝની અંદર આ એક્ઝિબિશનનું આયોજન થાય છે, જ્યાં ભારતની નામાંકિત જ્યાં ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ અહીંયા આવે છે અને બોર્ડિંગ સ્કૂલ્સની બધી જ માહિતી પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન દ્વારા અહીંયા બતાવવામાં આવે છે. આપ અહીંયા જોઈ શકો છો કે આખા ભારતમાં લગભગ દસથી બાર સ્કૂલ્સ આવેલી છે. એ સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, સ્કૂલની એડમિશન ટીમ, એડમિશન ડિરેક્ટર પોતે અહીંયા હાજર છે. તો એમની સાથે જે પણ વાલીઓ પોતાના બાળકો માટે એક સારી સ્કૂલ શોધી રહ્યા હોય, સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે સૌથી ઉત્તમ પ્લેટફોર્મ છે કે અહીંયા આવીને ડાયરેક્ટલી પ્રિન્સિપલ્સને ટીમ સાથે વાતચીત કરી એમની બધી જ ઇન્ફોર્મેશન લઈ શકે છે, બરાબર? અને તો હું આપની ચેનલના માધ્યમથી જણાવીશ કે ચૌદ અને પંદર ડિસેમ્બરે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન સૂર્યા પેલેસ હોટલ, સયાજીગંજ ખાતે થઈ રહ્યું છે, તો એની ચોક્કસથી મુલાકાત લે.
Subscribe now and press the bell icon. Never miss an update.